કોલકાતાની મહિલા ડોક્ટરના રેપ વિથ મર્ડરની ઘટનાના પડઘા સમગ્ર દેશભરમાં પડ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન યથાવત. ગઈકાલથી સમગ્ર ગુજરાતભરમાં તેનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સુરતના civil હોસ્પિટલથી તમામ ડોક્ટરો hadtal પર ઉતરી ગયા છે. સુરતના ડોક્ટરો દ્વારા આજરોજ surat civil હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધીનો વિરોધ પ્રદર્શનની યાત્રા કાઢવામાં આવી. અત્યારે હાલ કલેક્ટર કચેરી ખાતે ભારે મોટી સંખ્યામાં તમામ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં આપે. ગઈકાલે પણ તમામ ડોક્ટરોએ વિરોધને લઈને આવેદન આપ્યું હતું. તેના ભાગરૂપે આજે હજારોની સંખ્યામાં લોકોએ ભેગા થઈને અહીં reli યોજી હતી. કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા દુષ્કર્મ પર હત્યાના ઘટનાના વિરોધમાં આજે ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ પણ સમર્થન આપ્યું છે. હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા સિવાય તમામ સેવા બંધ રાખવામાં આવી છે. દર્દીઓ આજે પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સભ્યોએ એએમએથી ઇન્કમટેક્સ સુધી reli યોજી હતી. 1000થી વધુ ડોક્ટરોએ વિવિધ લખાણ અને બેનર સાથે જોડાયા હતા. મોટી સંખ્યામાં આજે સુરતમાં પણ ડોક્ટરોએ reli યોજી વિરોધ નોંધાવ્યો. રાજકોટ, વડોદરા, અમદાવાદ તમામ ગુજરાતભરમાં આ જ પ્રકારે વિરોધ થઈ રહ્યો છે. Bureau report, Daily India TV, Surat.
હું doctor સંજીવ વ્યાસ છું. હું 40 વર્ષથી સુરતમાં ફેમિલી ફિઝિશિયનની પ્રેક્ટિસ કરું છું.
સંજયભાઈ, surat કલેક્ટર કચેરીએ શું માગ સાથે reli સ્વરૂપે આવવાનું થયું?
હું એક તો સમસ્ત બ્રાહ્મણ સમાજ, ગુજરાત બ્રાહ્મણ, સાઉથ ગુજરાત બ્રાહ્મીણ એસોસિએશનના કમિટી મેમ્બર છું. આ અમારા પ્રમુખ છે. પ્રમુખ બી બે શબ્દ કહેશે. કલેક્ટર કચેરીમાં આવેદન આપવા માટે આવ્યા છીએ કે
શું માગ સાથે આવવાનું?
માંગ એવી છે કે જે doctor પર અત્યારે એ થયું છે, અત્યાચાર થયો અને જે doctor ઉપર રેપ થયું તેના માટે અમને ન્યાય જોઈએ છે. આજે એક યંગ લેડી doctor આ રીતના રાતના સેવા બજાવતી હતી અને તેના પર આ રીતના જો બળાત્કાર કરવામાં આવે અને તેની અંદર કોઈ પગલાં સરકાર લે નહીં તો એ ખોટું છે. પણ મને એટલો વિશ્વાસ છે કે આપણા ગૃહમંત્રી અને આપણા પ્રાઇમ મિનિસ્ટર ચોક્કસ અને આપણો સાથ સહકાર આપશે અમને, એવું મારી એ છે. પ્રમુખ સાહેબ.
છે.
હું doctor રજનીકાંત દવે.
રજનીકાંતભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત માટે આવવાનું થયું?
કલેક્ટર કચેરીએ જે અત્યારે કલકત્તામાં જે ઘટના બની છે અને જે દીકરી પર અત્યાચાર થયો અને એનું મર્ડર થયું, એના માટે યોગ્ય ન્યાય અને યોગ્ય કાનૂન બને અને જે ડૉક્ટરો પર અવારનવાર આવા અત્યાચાર અને હુમલાઓ થાય છે એને માટે એક સખતમાં સખત કાનૂન બને કે જેનાથી લોકોમાં એક એક્ઝામ્પલ મેસેજ જાય કે જેથી કરીને આવા કૃત્યો ફરીથી નહીં બને, એને માટેની અમારી સખત માગણી છે.